વલસાડ તાલુકાના હિગરાજ ભડેલી ગામની અંદર પુષ્પા પાર્કની અંદર ગટરની કામગીરી કરતા ત્યાં પાણી ઉભરાયું હતું અને ઉભરાવાના કારણે ત્યાં ભારે પ્રમાણમાં કીચડ થઈ ગયું હતું ને જેના કારણે તે કીચડથી ત્યાંના સ્થાનિકો ખૂબ જ પરેશાન થઈ ગયા હતા અને એમના દ્વારા વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. પણ આ બાબતની રજૂઆત જ્યારે ત્યાંના સરપંચ શ્રી જીતેન્દ્રભાઈ ટંડેલને કરવામાં આવી તો જીતેન્દ્રભાઈ ટંડેલે તાત્કાલિક ધોરણે પોતાની કામગીરી હાથ ધરી હતી. અને જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે ત્યાં જીપ્સી નાખીને ત્યાં કીચડનો નિકાલ કરવા માટે એમણે તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરી છે.
મારું નામ શાંતિલાલ વલ્લભભાઈ ટંડેલ.
હવે શાંતિલાલભાઈ, તમારો જે તકલીફ શું હતી?
અમારી જે તકલીફ હતી ને તે અમારા રોડ જ્યારે ગન્નારા ખોટેલા ત્યારે રોડનો સમસ્યા બહુ મોટી હતી, કારણ કે આમાં બધું ગન્નારા જે લાખ્યા ને ત્યારે કાદવ હતો. કે અત્યારે અમે જીતુભાઈને રિક્વેસ્ટ કરી તો જીતુભાઈ સરપંચશ્રી અમને અમારી રિક્વેસ્ટ સાંભળી ને અમને ગમ્યું છે ને આજથી મટીરિયલ ચાલુ થઈ ગયું છે, એટલે એના માટે મારે ધન્યવાદ કહેવું છે જીતુભાઈને. ને જ્યાં સુધી અમારા પૂરા રસ્તા નાખી આપો ત્યાં સુધી અમને બહુ ઘણી સારી વાત ને જીતુભાઈના માટે અમારી માટે ધન્યવાદ. એ પાણી છે ને કે આના લીધે રોકાઈ રહી છે માપડા, આ પાણી આના લીધે રોકાઈ. હા, એટલે નીકળી જાય ને માપડા, એટલે ફેલાઈ જાય માપડા.